લે, આ રસ્તો ક્યાં જઈએ તમને ખબર હે? એ અમારા ઘરે મહેમાન આવ્યા હતા ને, હા, અમે એને જ ઘરે જઈએ. ક્યાં જઈએ જોવું હે ને તો વ્લોગ જોઈ લ્યો. Hello, welcome to the new video. આજ સવાર સવારમાં મારી ડ્યુટી લાગી ગઈ છે શાક વઘારવાની અને ત્યારબાદ મારે બનાવવો પડે છે ચા. પણ એક રીંગણું નાખવાનું રહી ગયું હતું ને તે મોરી નાખ દઉં. <laughs> લે, એક મિનિટ જરો, ચામાં ખાઈને નાખ દઉં. અને પછી તો મને યાદ આવ્યું કે બારે કંઈક કામ હતી, કામ કરીને બહારથી આવી, અંદર આવીને ખાતે ખાતા ખાતા ચા ગાર લીધો અને પછી ચા પીવાની જે મોજ આવે, કેમ કે એમાં એલચી નાખી હોય. ચા પાણી પીને સવારનું કામ કરીને નવરા થયા ને તો ભાભીએ મને સ્માર્ટ વોચ પકડાવી દીધી કે આનું સેટિંગ કરી દે. એટલે હું એના ફોનમાં સ્માર્ટ વોચ કનેક્ટ કરીને સ્માર્ટ વોચનું કનેક્શન એટલે સેટિંગ કરતી હતી, જેથી કરીને અમને સ્માર્ટ વોચ જોવા જડે. ત્યાં તો બાબુરાવની હવાની નીંદર પૂરી થઈ ગઈ ને એની ગુડ મોર્નિંગ થઈ આઠ વાગે. એટલે એ મારે આમ ઘૂરી ઘૂરીને જોતો હતો કે હવે મને કંઈ તેડે, પણ મેં ના તેડો, તેડો એને પપ્પાએ. <laughs> એનો મમ્મીનો દીકરો હોય. અહીંયા ભાભી બાબુ નીચકું નાખે ને ત્યાં હું મારા બે કામ પતાવ લઉં. એટલે હું અહીંથી જાઉં, હું છાની મની સાઈડમાં ઊભો ઊભો વિડીયો ઉતારું, નકર આને ખબર પડી ને તો હવે એને ઝાટકા લાગે, કેમ કે મમ્મી હિંચકો કેમ નથી નાખતી. હજી તો મેં કામ પૂરું ના કરી લીધું ને ત્યાં તો કાની ઉઠી ગયો જો. પણ તોય મારે હજી કપડાં ધોવા નાખવા. ચલો, જો અહીં બધે પોતાને મારી લીધા ને ત્યાં સાહેબ ઉઠી ગયા. આજ મેં એની ગાડી સાફ કરી. જો, હવે મારે કપડાં ધોવા નાખવા. કાનિયો ત્રણ ચાર મહિનાનો થઈ ગયો હે અને છે ને પંદર નહીં પણ એમ તો મહિનો દી પહેલા એને ઓલા એના જે આવેલ હતા ને મારા મમ્મીના, સોરી મારા મમ્મીના ઘરના, એના નાનાના ઘરના જે ઓમકાર ને કઠોળા ને પોચિયા ને એ ત્યાં જરીક એટલાક મોટા થતા હતા. પણ હવે મને એવું લાગે કે માપના થઈ ગયા છે, એટલે એ હવે પહેરાવ દઈ, નકર પછી આને ટૂંકા થઈ જાય. કેમ કે આ ભદ્રેસ છે મારે, ભદ્રેસ ભદ્રેસ. હાલ તો જોઈ તને થઈ જાય છે તો નાહી ધોઈને પહેરાવ દો, મારા દીકરાને થઈ જાય. ચલો હમ છેક કરતા હૈ. ચમન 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 ચમન. અમલ કાનિયો થઈ ગયો, આચો કાનિયો થઈ ગયો. હાથમાં ઓલા નજરિયા અને પગમાં જો ઝાંઝરા. કાનામાંથી કાનું થઈ ગઈ છે, કાનું. મજા આવી, મજા આવી. આ પગમાં એને કદાચ લાગશે ને તો ઉતાર નાખવા, કેમ કે આ હે ને પગ બહુ પછાડે રાખે છે. અહીંયા હું કરું બાબુને માલિશ અને એ જોઈને ઓલું ટી શર્ટ ઉતાર્યું ને ટી શર્ટ એ રમે છે. એને કંઈક કંઈક તો હાથમાં જોઈને ન કરી, તેલવાળા હાથ મોઢામાં નાખી રાખે, મોચામાં નાખી રાખે, મોચામાં મોચામાં નાખી રાખે, મોચામાં.
અહીંયા હે ને બાબુ હાટું એક પાર્સલ મગાવ્યું હતું, એને મચ્છર બહુ કરતા હતા ને તો એ, અને આ હે ને ઓપન બોક્સ ડિલિવરી હતી. તો વિડીયો કોલમાં જો પ્રફુલ ખોલીને બતાવે, હું એને પૂછતી હતી, ઓરિજિનલ આઈટમ જ છે ને, જોઈ લેજો. ભાભી અહીં ભાત વઘારે હે, એ બિરયાની ભાત. આ હે કંદોઈ, તમારે ઓર્ડર દેવો હોય તો કિલો ભાતના કેટલા રાખવા?
પાંચસો રૂપિયા.
ખાલી પાંચસો જ? બે હજાર.
પોહાય એમ
અડધા કિલાના હજાર રૂપિયા.
લીંબુ નાખું છે ગામ.
આ અમારું હોમમેડ લીંબુ છે, ઓર્ગેનિક લીંબુ. કોઈને જોતા હોય તો એક લીંબુના બે રૂપિયા, કેમ કે મલક થઈ પડ્યા. અને અમારા ઘરે મહેમાન આવે ને એટલે અમારે ગાયો ઘા તૈયાર થવું પડશે. મારા કપડાં સુકાઈ ગયા હે અને હવે મારે ખારેક ખાવી છે, કેમ કે આને જોઈને મને યાદ આવ્યું. એક ખારેક ખાઈ લઉં પછી જાઉં. કેવો મસ્ત લાગે હે. આજે અમારા ઘર મહેમાન આવવાના હતા ને એટલે ભાભી જોઈએ ને ગોદડા જે હતા ને ઓલા ભરેલા ને કોઈ કટાબ ને એ બધા કાઢી કાઢીને બતાવતા હતા કે આ પાથરું કે આ પાથરું કે ઓલું પાથરું. તો હું થઈ જઈશ રેડી ચૂટકીમાં. આપણે ચૂટકી વગાડતા જ રહ્યા હતા તો મહેમાન આવી ગયા. હજી ઘણા બધા મહેમાન તો બહાર ગયા હે, અહીંયા નથી વિડીયોમાં, કેમ કે મહેમાન સામે મને વિડીયો ઉતારતા શરમ આવે. અહીંયા જો જેન્ટ્સનું જમણવાર પતી ગયું, હવે ખાલી લેડીઝનું જમણવાર છે. અહીંયા જલપાબેનના મમ્મી છે પાછળ જો એના. અહીંયા હું હેલી જઈશ ને વિડીયો ઉતારતી જઈશ, કેમ કે મહેમાનની સામે વિડીયો ઉતારવાનો હજી મેરે મેં ઇતની હિંમત નહીં હે. ભાભી અહીંયા પીરસતા હતા અને બાકી બધા જમતા હતા. મેં જમી લીધું હતું અને હવે અમારે જવું છે. ઓલા જલપાબેનને જોવા આવ્યા હતા અને અમારે હવે સામે જોવા જવાનું છે, એટલે અમે તૈયાર થઈ ગયા છે ને હવે અમારે નીકળવાનું છે. આ જો બાપ દીકરો બે તૈયાર થઈ ગયા છે. કાનિયાને એકને ઓમ ખાલી અડધો તૈયાર કરવાનો છે. હાલો, હું તૈયાર થઈ ગઈ હું. બધા નીચે ઉતરી ગયા છે, પણ હું તો બધાને વાહે જઉં, કાંઈ અડધો લબાચો લઈને ઉતરતી હું. ચપ્પલ પહેરીને આઈ એમ રેડી. અને હે ને ખબર નહીં કેમ મારે હેને રેડી થવું તો વિડીયો બનાવે, પણ કોઈ દી કોઈ દી મોકો નથી મળ્યો. હવે એક દિવસ તો મારે ટ્રાય કરવી જ જોઈએ. અહીંયા હજી મારે ડ્રાઈવર તો હાથ ધોઈ છે, એ તો ભલે ના ધોઈ, હું તો જાઉં, મારે મોડું થાય છે. એટલે ગરવાને બાઈ કહીને, એ ગરવો આ છે જો ગરવો, આને બાઈ કહીને હું તો નીકળી ગઈ. વાં જો હજી પેસેન્જર બારે રખડે છે. હાલો વીણી વીણીને અંદર ગળો એ બધાય, અને જેને આવવું હોય જ અહીંયા આવે, બાકી બધા હાલતા થાય. હાલો ઉપડો એમ કીધું ને તો જલપાબેન અંદર આવી ગયા. લે ડ્રાઈવર તો મારે મોડ થઈ ગયો. અને જો મસ્ત મજાનો વ્યૂ લેતા લેતા અમે લે વ્યૂ લેતા તો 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 દીવાલાડી આવી ગઈ. કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી અમારે કાનિયા જઈ લીધી. જો મસ્ત ચાંદલો કર્યો છે. અને આ છે અમારા ડ્રાઈવર, એક્ટિવ મોડમાં હે, ફૂલ ઓન એક્ટિવ મોડ. એક મટકું ના મારે જો, ખાડો ખડબો આવે તો તો મટકું મારજો. અહીંયા અમે જો નદીમાંથી નીકળ્યા મસ્ત વ્યૂ આવતો હતો આ બાજુ સામેની સાઈડ. ઉભા રહ્યો બતાવું એક જ મિનિટ.
કેવલ ખાલો જો દેખાય.
ત્યાં તો અમને ઘણા બધા ઘેટા બકરા આડા આવી ગયા ને એટલું જ જોતું હતું અમારા કાનિયાને તો એ જોવા માંડ્યો અને એટલું એન્જોય કરતો હતો ને. હમણાં ઉભા રહ્યો, એનો વિડીયો આવશે ને તો તમને ખબર પડશે. કાનિયાને બહુ મજા આવી આ જોવાની. કાનિયા, તારે એક લેવું છે? રીલ કેવો જોઈએ?
એની ડિઝાઇન અલગ છે અને આની ડિઝાઇન અલગ છે.
તુપી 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 તુપી
જતા કાનિયા ઘેટીમાં તો બેહી રહ્યા. એ કાનિયા.
બદલા નથી, બદલા અમારા દેવા બદલા નથી.
એમ બસ ચલાને ગયો.
એ દાંત કાઢે જોતા મજા આવી.
હાઈલા જઈ ને મજા આવે.
નથી બોલતા બકરા પણ.
નડો નડો બોલે.
ભાગે હું આ ઘેટા બહુ જ બીયો. ત્યાંથી અમે આગળ નીકળ્યા ને તો અમને આડો એવો ખારકનો બગીચો, પણ એ બાપાનો બગીચો નતો, નકર તોડીને ખાઈ લે
એમાં ચોટું ના જોઈએ.
તો બગડી જતી હોઈશ ને.
હમ.
વાતું કરતા કરતા અમે પહોંચી ગયા અમારા નેક્સ્ટ લોકેશન. જો આ છે એમનો ગેટ અને આ કોણ છે એ અમને બધાને ખબર છે, તમને બધાને ખબર હશે જો તમે રેગ્યુલર બ્લોગ જોતા હો તો. ના જોતા હો તો આગલો જોઈ આવજો. અહીંયા અમે બધા ચા પાણી પીધા, થોડીક વાર બેઠા, વાતું કરી અને પછી લીધી વિદાય. અને હા, અમે જોવા આવ્યા હતા ને, रिश्तो पक्का हुआ कि नहीं हुआ ये जानने के लिए आपको हमारे अगला व्लॉग देखना पड़ेगा। तो जल्द मिलेंगे एक नए वीडियो के साथ। ગુડ બાય, આવજો, સબસ્ક્રાઇબ.